મહેસાણાના મોઢેરા રોડ પર આવેલા વિમલ પાર્ટી પ્લોટ બહાર કોમ્પ્લેક્સના વેપારીઓ અને શાકભાજી વેચનારા ગરીબ દેવી પૂજકો આમને સામને આવી ગયેલા જોવા મળી રહ્યા છે. મોઢેરા રોડ પર સાંજના સમયે શાકભાજીનું મોટું માર્કેટ ભરાય છે અને જે વર્ષોથી દેવી પૂજકો શાકભાજીનો વેપાર કરી પોતાનું ગુજરાન ચલાવતા હોય છે અને તેવામાં માર્કેટના લોકો પોતાની ગાડી માર્કેટના બહાર રોડ પર પાર્કિંગ કરીને જતા રહે છે, જેના કારણે શાકભાજીની લારી મૂકવાની જગ્યા રહેતી નથી અને કોમ્પ્લેક્સના વેપારીઓ અને શાકભાજીના વેપારીઓ વચ્ચે ઘર્ષણ થયું હતું. જે આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ જયદીપસિંહ ચાવડા દ્વારા સમગ્ર મામલે રજૂઆત કરવામાં આવી હતી કે કોમ્પ્લેક્સ દ્વારા વેપારીઓને દાદાગીરી કરીને ગરીબ વર્ગના શાકભાજીના વેપારીઓને હેરાન કરવામાં આવતા હોય છે. જિલ્લા પ્રમુખે જણાવ્યું હતું કે કોમ્પ્લેક્સના વેપારીઓ દ્વારા નગરપાલિકા અને પોલીસની ધમકીઓ આપવામાં આવતી હોય છે. ઘર્ષણ વધુ થવાને કારણે કોમ્પ્લેક્સના વેપારીઓ દ્વારા પોલીસ બોલાવવાની ફરજ પડી હતી અને ઘર્ષણ એટલું બધું વધી ગયું હતું કે પોલીસને બોલાવવાની ફરજ પડી અને ત્યારબાદ આ મામલો ઠાળે પડ્યો હતો.
હું અહીંયા લારીઓવાળાનું સારું કરવા માટે, ગરીબો માટે લડું છું. આ છેલ્લા લગભગ ત્રણથી ચાર વર્ષથી લડું છું, પણ આ લોકોને ખબર નથી કે કઈ રીતની અંચળ છે અને કઈ રીતનો અહીંયા આગળ એમને તકલીફ થાય છે. અમને આજથી પાંચ દસ દિવસથી એવા હેરાન કરે છે કે બહાર ગાડીઓ મૂકી દે છે. અમે કહીએ એટલે કે આ રોડ સુધી અમારો હક લાગે છે, નગરપાલિકાનો કોઈ હક લાગતો નથી. પોલીસ બોલાવી હતી બે ગાડી એ દિવસે, એ દિવસે બે ગાડી પોલીસ બોલાવી અને પોલીસે અમને એવું કીધું હતું કે અહીંયા કોઈ લારી ઊભી રાખવી નહીં. હું ગરીબો માટે લડું છું, હું કોઈનું ખરાબ કરતો નથી. અને લારીઓવાળાને એટલા હેરાન કરે છે કે જેથી એમના સાંજે બસો રૂપિયા લઈ અને એમના છોકરાઓનું ગુજરાન ચલાવે છે અને આવે એટલે જમ્પ આવે એમ બોલે છે, લારીઓને ધક્કા મારે છે. એનો વીડિયો પણ મારી જોડે પડ્યો છે કે જેથી લારીનો ધક્કો માર્યો છે. અને સાહેબ, દસ દિવસથી એટલા બધા હેરાન કરે છે કે લારીઓને ખાવાનું અને અહીંયા બેસવાનું હેરાન થઈ એ થઈ ગયું છે અત્યારે.
ભારતીય જનતા પાર્ટીના સત્તાના મદના અંદર આ જે લુખાઓ ખરા, ગુંડાઓ ખરા, એ આ ગરીબ વ્યક્તિઓ જે ખરા, જે લારી ઊભા રહે છે, બસો ત્રણસો રૂપિયાની રોજગારી ઉપર એ જીવતા હોય છે, એમના પરિવારનું ભરણ પોષણ કરતા હોય છે, એવા લોકોને હેરાન પરેશાન કરવા માટે આ લોકો અત્યારે બાઉન્સરો મૂકી દીધા, લારીઓને ધક્કા મારી રહ્યા છે, આ લોકોને ધમકાવી રહ્યા છે, ખોટા કેસો કરવાની ધમકી આપી રહ્યા છે. આ છેલ્લા ચાર દિવસથી થતું હતું અને આમ આદમી પાર્ટીની જ્યારે આ લોકોએ જ્યારે મદદ માગી ત્યારે આપણી નૈતિક ફરજ બને છે કે અહીંયા ઉપર ઊભા રહેવું અને એમને લોકોને નૈતિક હિંમત આપવાની.
ભાવિન ભાવસાર સાથે bureau report, today Gujarati news.